રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. ને સાત વાગ્યા અને થોડીક વહેલી શરૂઆત કરી દીધી. જે સુરત દાદા હરખા નીકળ્યા નથી અને આજે સંધ્યા ખોલી એવું લાગે છે. અને મોહનને અત્યારે જવાનું ભણવા, એટલે એ બપોરે વી આવશે. આજ શુક્રવાર છે ને એટલે બપોરે વી આવશે, પણ અત્યારમાં જાય છે. અંજલિ જાય કે ન જાય કાંઈ ખબર નહીં. અને અહીં કણે જો ચા નું ને એવું બધું હાલે. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી બધાને.
હવે મેં
હાલો અંદર ચા પીવા. આપણે વિડીયો બનાવ્યો નથી એટલે આજ ચા નો પાછો કઈ કઈ ચા પીવા. હાલો ને
રામ રામ, જય માતાજી.
થઈ ગયો તૈયાર એમ.
હવે તૈયાર તો થવું પડે ને.
શુક્રવાર એટલે મોહન તૈયાર થઈ ગયું.
હમ
આમાં ત્રણમાં સા ઠારી રહ્યો હોય, બે આજ અમારે બે ને આજે અપા રહેવાનો હોય
અરે તૈયાર ન થાય ને તો તો અહીંયા ગ્રાઉન્ડ વરાવે
હમ હમ એવું હે
તો.
એટલે આમાં બાપાનો સા ઠારી વેરો હોય અને આમાં અમે બે નો મોહને સા પીધો અંજીએ.
એ બાપાનો એટલે હમ હવે બાપા હે નહીં, પણ ગલુડિયાને પાઈ દઈશ. હા
એટલે સવારમાં બાપા સવારમાં ચા પીતા હતા ને એટલે આપણે કૂતરાને મૂકી દઈ ચા, એટલે વાઈટ કામ ઠારી વારી આમાં ઠરી જાય એટલે મૂકી દે.
હમ હમ હમ
અને સાંજે રોટલી, અત્યારે એક રોટલી મૂકી અને ચા, સાંજે દૂધ ને રોટલો.
હમ
શું કે બાપા દૂધ ને રોટલી ખાતા હતા એટલે સાંજે વારું મૂકી, હવે બપોરે કે નહીં બે ટાણા મૂકવાનું થાય.
હા,
બા હું તો એક આવો ચા કાઢી રબાનો એટલે બાને ઉઠાડવાના.
બસ મોડેક થી ઉઠે ત્યારે ઉઠવા દે, અત્યારમાં ન ઉઠાડી ટાઈટ ના.
અને આજ જવાનું પાછું ગામમાં પાછું જવાનું હે ને.
આજ બાપાની પાંચમ આજ રહેવાની, એટલે ખાલી અત્યારમાં જો ચા પીવાનું હે. અને આજ છે ધરો પાંચમ જ કહેવાય ને,
હા તો પાછું
પાંચમ રહેવાની છે.
કે અત્યારે તો હંધુય ત્યારે આપણે હોય ને ટાણું હોય તે દી હંધુય કરી જ હોય, પણ તોય આજ બા સોડી તેડાવી અને ગીરા મોટા સોડી કરાવવા પડે, મીઠા મોટા કરાવ્યા એટલે અને આજ પાછ સોડીને તેડાવી અને હંધાય આજ રીસે આખા ભાઈઓના જેટલાને કીધું ને એટલા હંધાય જ અપારે. એટલે હંધાને બપોર ફરાર કરવાનું, જેને ફરાર ન કરવાનું હોય ને એને હંધાને જમવા દેવાનું હોય.
એટલે કાયદેસરની વિધિ તો ત્યારે જ કરી નાખી હતી, પણ આજ તો પાંચમ રહેવાની બધા ભાઈઓને અને ફરાર કરવાનું ને બધાને જમવાનું એવું બધું રાખ્યું છે ગામમાં, બરાબર. તો દીકરીને તેડાવી છે, બેન દીકરીને, એટલે એ પણ આવશે અને બધાને ભેરા બેન જમવાનું ફરાર કરવાનું એવું બધું છે.
ભાઈ તો હંધાય હોય
તો અત્યારમાં કીધું વહેલા વહેલા નવરા થઈ અને નાહી ધોઈને ગામમાં વેચી, કારણ કે બધું ગામમાં રાખ્યું, વાડીએ નહીં, બધા ભાઈ ગામમાં રહીને એટલા માટે.
એમાં
તો કાયદેસરની તો કહે છે કે ત્રણે ત્રણના મેળાના દી આપણે ઋષિ પાંચમી આવે ને તે દી હોય, પણ અત્યારે તો જોગ સંજોગના કારણે બધા આ રીતે કરી નાખીએ ગમે ત્યારે, એટલે આપણે આ પાંચમ જ બાપાની કરીએ, બરાબર. તો વાત હોય છે જો અહીંયા હુતા ભલે હુતા હોય ઘડીક ટાઈટ ના, કારણ કે અંજી મોહન ને બા એટલા અંદર હોય અને અમે અહીં કણ હોય, એટલે અમે તો વહેલા ઉઠી ગયા હોય અને આ બધા સિરાવે ને હવે જાય છે ભણવાની તૈયારી કરશે. હાલો હું પણ ચા પી લઉં.
ફૂંક મારવી પડે, ઠારો પડે, કારણ કે આપણે ચા બહુ પીતા ન હોય ને એટલે ગરમ ન હાલે તો હહળી જાય મોઢું.
ઓલું ગામમાં હતું ને તે ઓલી કપડી પીવાનું થાય ને જીભમાં હળ જાય.
એમાં ગરમ લાગે કા?
હું તો પછી ઓછો ચાલો.
કારણ કે અત્યારે સિસ્ટમ જ બધા એ થઈ, અડારી નહીં, બધે ઓલી કપડી જોઈએ એટલે થોડુંક ગરમ લાગે, પણ સૌને પી લેવાનું, ના ન પડે.
હા, હવે યાર પીવું જ પડે. માણા હોય એટલે કે લ્યો ચા, તો આપણે ઘરના ન લે બીજા કોઈ પીવે નહીં, એટલે આપણે પીવો જ પડે.
હમ
એટલા દી ચા પી પીને તો જા મને થાય ને પાત્રો હાથ મારું તો જીભમાં ફોડે થઈ જાય, તોય પીવો પડે.
કારણ કે આપણે પીતા ન હોય પણ હવની હારે, મહેમાન હારે, ભાઈઓ હારે પીવો પડે, કારણ કે નકર જરાક ઓલું દેખાય એટલે.
એવડા નહીં થાય કે અમે અહીંયા પીતા નથી ને આપણે ચા પીવું, અમને પાસે નહીં નથી પીતા એટલે આપણે પીવો જ પડે.
હમ પીવો પડે.
બંધાણ એવું કાંઈ નથી, તો એટલા દી પીતો હોય. અત્યારે એમ ન થાય કે ચા પીવો છે. અત્યારે ચા ને રોટલી ખાલી, આજ તો વળી ચા ને રોટલી ખાવાનું ન એટલે ચા નકરો પી લીધો.
એ
હાલે હાલે મુઠિયા ને ગલુડિયા ને ચા.
લોડિયા હે અલે આયા બીજા વાલો. ઓહો, મોટું નહીં નાખો, કેટલા આવશે? સાફ કરી ગયા ઘડીકમાં. રોટલી તો વેલી નાખ દીધી મારી મમ્મીએ વેલવારે કરી. ચા પછી બનાવીને એટલે સાય મૂક દે. હવે ખૂટી રહ્યો. એ હા, ભાભી લેવા ગયા હે. ઓલું એક મોટું જો હાર્યું ને એટલે અહીંથી નાના હે.
પીધો છે.
હા પાડે. કેટલું માખણ કાઢ્યું
માખણ ને માખણ તો હજી ઉતારવાનું છે. જો ગોરામાં ફેરી મને કેમ મહેમાન આવવાના હે ને જાજી સાહેબ ને ગામમાં બીજા
આખું જો ઊંચા થાય છે.
આમ હવા થાય તા ગલુડિયા કી હાલો જામો પડી ગયો.
અરે અહીંયા જ રખડતા હોય, ઓલ પાડો રહ્યો નહીં જ હોય.
શિયાળો હે ને
ચા પીશે ને એટલે મજા અડધા ખાય છે નહીં રોટલા, એમ કરે ધરાઈ જાય ને.
રોટલી
હાલો અમારે અમારે જો ટાઈમ થઈ ગયો હવે આવે એટલે હાયલા જાય રસ્તા બાજુ ને એમ બાજુ. વાદરા કેવા મસ્ત નહીં. સુરત દાદા હજે નીકળ્યા નહીં, જો લાલ લાલ હે વાદરા. હા હો, આકાશ ખીલી ગયું.
ને હાલો, બસનો તો ટાઈમ થઈ ગયો છે, કીધું હવે હેલા જાય. એટલે બસ મૂકીને વહી જાય ને બપોરે તો અહીંયા રહ્યું ને ઠેલા દઈ દઈશું. હું ને વિમલ રહ્યા ને ગામમાં વહી જઈશું.
રામ રામ, જય માતાજી અને ગુડ મોર્નિંગ. અને ઈને એ વ્લોગમાં સ્વાગત છે તમારું. કારણ કે આપણે કાલે પછી એટલું જ શૂટિંગ કર્યું હતું અને કાલ તમને વાત તો કરી જ હતી અને ન કરી હોય તો કહી દઉં, કદાચ કરી તો હશે જ. પણ કાલ હતી પાંચમ, બરાબર? ગામમાં બધાને જવાનું હતું અને પાંચમ બધા રહ્યા હતા. આખા ભાઈઓને પરિવારને, મારા ગામમાં મોટી ફેમિલી ને બધાને આખા પરિવાર, ગોરિયા પરિવારને ફરાર કરાવવાનું ને જમવાનું એવું બધું રાખ્યું હતું, બરાબર? પછી અહીંયા કાંઈ આપણે શૂટિંગ કર્યું નહોતું, કારણ કે કારણ શૂટિંગ કરી એટલે આવા કામમાં જરાક ન સારું લાગે, એટલા માટે નહોતું કર્યું, બરાબર? અને અત્યારે આજ બીજો દી છે અને એવા જ ટાણે આપણે કાલે શરૂઆત કરી હતી ને એવા ટાણે આપણે બ્લોગ પાછી શરૂઆત કરી દીધી. આજ પાછી આ પાંચમ રહી આવે ને એટલે કાલ ફરાર કર્યું હોય, સાંજે ફરાર કર્યું હોય, પછી અત્યારે છોડવાનું હોય પાંચમ. તો અત્યારમાં હવન કરી અને પાંચમ છોડી વાળી અને સિરાવી લીધું. ને બા થોડા કાંઈ મોડા ઉઠ્યા હતા, એ મેં હવન કરીને એ સિરાવશે. અને હવે બીજું કામકાજ કરશું
રામ રામ, જય માતાજી બધાને.
ફરી એકવાર.
ફરીવાર કાલ ચાલુ કર્યું તો પણ ટેમ જીડો નતો, પછી ગામમાં આવી ગયા હતા, મહેમાન આવી ગયા હતા એટલે ગામમાં જામ થાય ને કીધું અત્યારે હવે આખો દી કઈ નવરાત ન હોય, મોડા પછી હંધું ઘરનું કામ પાછું કરવાનું હોય ને ઠામડા વામડા હંધું મૂકીને પછી અહીંયા આવવાનું એટલે વાર લાગે ને.
ટાઈટ આટો. હમ હમ
આજ છે શનિવાર એટલે હવે મોહન તો ટિફિન લઈને વહી ગયો. અંજી આજ ચાર દી રજા અંજીની રહી, આજ અંજી ભણવા જાય.
મોહન
એને બે ત્રણ દી પેટમાં જ દુખતું હતું. શું કે ગામમાં મહેમાન આવે ને એટલે દરરોજ વીસ રૂપિયા વાપરે, તેલ વાળું જાજવાનું હદે નહીં, કેરોસીન પીજે હે ને કીધું.
ભાર રહી કે જે તે વસ્તુ ખાય ને
આય
એટલે કીધું ની હારી ન થાય, ડોક્ટરે કીધું તું આને હે ને લોહી તો સડશે જ નહીં. આ તો હારું ધોરી થોડીક થઈ હે, નકર કારી હાવ હતી.
કારી હતી.
હા હા
રામ રામ, જય માતાજી.
હે
બા એમ કે કૂતરા રોટલી નાખી દીધી, કૂતરીને કૂતરાને રોટલી નાખીને ચા મૂક્યો, પછી આમ શીરયા.
બધું બધું કમ્પ્લીટ.
ને અમારે અંજીને એ હાટું છે ને ડોક્ટરે કીધું છે કે લોહી નહીં સડે.
હમ
ના
હા, આ તો ધોરી થઈ જાય ને કારી રે.
હાય.
ભાગ થોડોક જાજો ખાઈ જાય, પછી જો કે અહીંયા દુખે છે.
ભાર રહ્યો કે.
હા, પછી બે ટક જો શીરા ગયા ભાર અને કાયમનું પેટમાં નથી દુખતું ને દવા લેવા ગામમાં લઈ ગયા હતા, પણ તોય ટીકડી પીતા ને તોય હરખું નતા.
હમ હમ
પછી આજ ચારમો દી, આજ આજ ભણવા જાય છે. કાલ તો પાછી શેની રજા હતી? કાલ તો રજા એના છોકરાની રજા હતી.
કંઈક હતું બાબા ડોક્ટર બાબા આંબેડકર ને એવું કંઈક હતું કાં?
કાલ તો રજા હતી, પણ તોય ચાર દી ઘરે રહી. એક દી શરદી ઉધરા થઈ જાય, બીજે દી કે પેટમાં દુખે, બીજે દી કે પેટમાં દુખે, ત્રણ દી પેટમાં દુખે.
હમ
અને આજ હવે માથું વરાવવાનું હે.
આજે હરખું આવી ગયું ને?
બે દી સુધી ભાસી અશ્વિન ના બહાર ને એના પડખે પાડોશી અહીંયા સિરે પા અહીંયા મૂકતા આવ્યું.
હા
અહીંયા પછી એને ભાર સિરે ને પછી દૂધ ભરવા જાય તે પાછું લેતા આવ્યું.
હમ
હાલો ટાઈમ હજી કામ બધું બાકી છે.
એવું બધું છે. અને આજે મોહન તો હોય ગયો એને, કારણ કે આખો દી હોય અને આજે અમારે બપોરે આજ શનિવાર છે એટલે વૈયા છે. તો એક મોટર એ કાઢેલી પડી છે અને હું કાલે હતો નહીં, પણ મોટા ભાઈ છોકરા એ બધા કાઢી લીધી કે આજ પાછી હમી કરી પાછી ઉતારવાની છે. તો અત્યારે મેં એ કામ લેવાનું છે. અગિયાર થવા આવ્યા છે અને અમે અહીંયા કપામાં જો ઓલું આપણે હાંકી નાખ્યું ને, ચક્કી મેલાઈ દીધી ઊભા કપામાં, એટલે આ રીતનું થઈ જાય. ખાલી પાંઠા હોય ને એ આવડા આવડા જો વધે, એ અંબોરાઈ જાય પણ વીણવાના રહી આવડા આવડા પાંઠા. જો પોરે આજ રીત કર્યું, બાકી તો આમાં કૂસો ગોઈતો ન જાય, હાવ પરાર જેવું થઈ જાય. ખેડે એટલે જમીનમાં ફરી જાય, ખાતર થઈ જાય. અને અહીંયા જો એક બકાલા પડખે રહી ગયો, જારી બાંધેલ હતી ને એટલે બકાલો ખૂંદાય એક વેલ બકાલા મારા મોટા ભાઈ, એટલે પછી નતું એમાં હાઈકું એક આંબોરવો પડ્યો અને ઓલા શેઠે કંઈક કંઈક હતી એ અંબોરી, અને અહીંયા અંબોરેલી ઓલા અહીંયા કંઈક પડી છે. ઓલ પર પાંઠા પાંઠા એ છે, એ અંબોર નાખે, હું આખી નથી પાંઠા એ. હા કે ખાંઠી વામી
હા, વાંધો નથી લાગતો. કામ કરીને વામું લાગે.
પછી પછી કેદુનું કામ બીજા કામે લાગી ગયા હતા ને એટલે પછી વાડીનું કામ ભેરું થઈ ગયું.
બીજા કામે લાગી ગયા તા ને.
નકર અત્યારે આમાં ઘઉં વાવવાના ઘઉં વવાઈ ગયા હોત કા.
હમ ઉગી ગયા હોત.
થોડુંક મોડું થાય છે બીજું.
ભગવાનની મરજી હોય, આપણે કાંઈ હાલે નહીં.
હમ
આપણે તો વાતું થાય, બીજું કાંઈ આપણે થાય નહીં.
હા એ કરે પાથરા અને હું એને પછી સીપીઓ પીળો ખેંચું, આટલો બાકી છે એટલો થઈ જાય પછી આમાં પાંઠા રહ્યા ને એના પાથરા કરવાના, પછી બધી હારીને બહાર કાઢી દઈશ.
હમ દોરવાનું હાલે.
આજ
આવડા પોર તો મોટા ફાંઠા હતા, વણ તો આવડા છે નમતા કપી રહ્યો.
હમ થાય એટલું કરી, બીજું કાલ કરશું.
હા, એક હારે હમથી નહીં થાય.
હમ
હમણાં થાકડો એવો લાગે છે ને, માંદા જેવા હંધા થઈ ગયા.
ઉજાગરા ને બધું ભેરું થાય ને.
ઉજાગરા ધક્કા ખાય ખાય.
હમ
સાંજે ટાઈટમાં તાવ ચડી ગયો તો
હા મને તો સાંજે ટાઈટ ચડી થોડો તાવ આવી ગયો, પણ વળી મેળે આવી ગયો એટલે વાંધો નથી. નકર કારણ કે આ બધે થાકડો ભેરો થાય ને એટલે સારું થાય.
ગામમાં ને વાડીએ પણ કામ જ એટલું, હારો હાર કામ એટલું કરવાનું થાય.
હમ ખેતીની સિઝન અને બધું ભેરું થયું.
હમ કરવું પડે, એમાં હાલે અત્યારે ઘઉં વાવીને તો પછી બાર મહિનાના દાણાનું કરવું જોઈશે ને, એટલે એ હાટું વાવવું જ પડે.
થાય. હમ
એટલે હજી હાટું નથી હાંઠી છે ને, હાંધી અંબોરીને કાઢ્યો તો બર્તન થઈ જાત ને ચોખ્ખું જલ્દી થાય. પોસી લાગે હો હાંઠી કે લીલું એટલે.
બકાલામાં પીધેલું હોય ને એટલે તરે આવી હોય, એટલે નકર તો આઠી લોટકી છે ને અંબોરા એવી
હમ તો ઓલ બાજુ કેવી હતી આપણે હાંઠી કપી વાઈ કઠણ ને હાંઠી એવડી મોટી જબરી વીણા વાળા કે નિહેણી માંડવીને કપા વીણો જોઈએ. મેં ડાયર રે ને વાંકી વાળે કીધું આમ બટકી વાળો, એટલે કીધું વીણાઈ જાય ઉપર હોય ને રૂ હાવ ટોશે એ લેવાય નહીં. હા જારી હે ને આ જાણે ઓલા ભૂંડડા આવતા હતા ને, આ દેવાંશી ની જારી છે એટલે આમાં હલવાઈ જાય. લીહાટું થઈને આ સા રહી ગયો.
તો પોણો એક વાગી ગયો છે, એક નથી થયો. અને બપોરા કરવા એ આઠી તો આપણે ઓલી મોટા પાથરા કર્યા હતા ને એ ખાલી હારી, બાકી કટકા પીડા ને એમના પાઠા એ નથી વીણા, એ વીણીને પછી હારવાના રહેશે. અને અત્યારે આવી ગયા બપોરા કરવા. શું બનાવ્યું
આખા ગોવારનું શાક, બપોરનું હે રીંગણાનું, બપોરનું હતા.
સવારનું?
કંઈક લાવી હવે પપ્પા, કંઈક લાવી.
અત્યારે શું લાડવા,
આમાં શું છે?
એમાં ફરાર કાલ પાંચમ નો ફરાર લાડવા ને ગાંઠિયા, જે પાંચમ નો રહે ને લાડવા ગાંઠિયા ખીચડું અને શાક બનાવ્યું હતું ને, જે પાંચમ રહી હોય ને ભાઈમાં એ બધાને ફરાર હતો. સેવડો ને હામાની ખીર
બટેકા હતા, સેવડો,
એક લાડવો થોડો
ને બટેકા બનાવ્યા ને એવું બધું હતું.
છાશ, ઘરની છાશ,
હા, ઘરની છાશ હતી
મજા આવી પણ કાલ ફરાર એમાં હામો હતો ને જામો પડી ગયો.
એમ. હમ હામોન પડી ગયો જામ.
શું કે એમાં એવું હતું, દાંત વાળા બિચારા કાંઈ બટેકા ન ખાઈ શકે.
હમ
બટેકા હામો ખીર હતી તે તીખું ન લાગે ને મજા આવે.
હા,
એમાં શું ગઈઢિયા જાજા હતા ખાવા, થોડી મૂરાની કાઢી
ખીર ને એવું ખાવાની મજા આવે કા
આ ખાઈશ.
ખાવાની ફરાર લાડવા.
ને જો ઘરના મૂરા થઈ ગયા હવે ખાવા સંધ્યા આવી ગયો.
હમ આપડા રજકામ થઈ ગયા એવડે.
હે હા, રંજીતભાઈ નું વેલામ થયા.
હમ
આપણે હવે જાજા બાકી નહીં.
એ જાજુ જીરો ન ન ખાય પણ.
મજા આવી હતી કાલ રંજાભાઈ ઓલે લઈ આવી હતી ને.
હમ આવું હે.
હા, કીધા આપણે નાખીને બનાવી ખાવાની મજા આવે.
હાલો કરી લઈ બપોરા.
બપોરા કરવા.
ચાલ તો
જો આ કાસબો લઈને આયા. આવડો મોટો ક્યાં હતો?
ઓય અમર કુંડી.
હે
હા
હા હા, એક અમારો ઓલી ઓલીમાં છે.
ઘણો મોટો. હે
આવો જ છે કા?
એટલે ક્યાં આ તો ટાંકા આગળ જો કેવું મોટું અંદર વહી ગયું કા હેઠો.
હા, ઘરે લઈ જઈ અમે. ઘરે ઓલા બકાલા મૂકી દઈશું.
આ કઠણ જ એટલું હોય, સૂરજ કાસબો કહેવાય આને. શું કહેવાય
હા, પછી આ આ ગંધારું થઈ જાય ને પછી એની અંદર હજી.
એમ?
હા, આ નીકળી જાય.
હમ
હવે તો કાચનો ગોટો છે.
લઈ જાઓ જાઓ, લીલું હોય ને એમાં મેલ દીજો.
હા, અમારે આ ખાવા બહુ લીલું.
હા
આ રસ્તા મૂકી.
હા. અત્યારે ટ્રેક્ટર ખેડવા આવી ગયું. અમે ખાટીના જે પાઠા હતા ને વીણીને કાઢી લીધા અને ચાલુ કરી દીધું. જો ગોરધન કેવું હાલે હે?
સારું હાલે હે, સારું.
સારું હાલે હે ને? તો વાંધો નહીં,
હા,
નીંદર ના આવતી ને?
નીંદરમાં જ આવ્યો, નીંદર ચાલુ. નીંદર કાઢીને હાંકવા જવાનો ફોન આવ્યો કે હાલો હવે હાંકી લેવું.
ઢેફા થોડાક ઉખડશે પણ એ તમારે ને તમારે ભાંગવાના હે.
કઈ થાય છે આમ ગોટાનું હે ને, આમ વાળી દીધું, આમ ગોતી નાખું હાંકી નાખવાનું.
હા એટલે આ મજા ઉડે નહીં.
હા, લંબી ન ઉડે.
લંબી ન. હાલો ચાલો બીજું હું, હાલો દેખારામ કઈ આપણું જાજુ સંભળાય છે નહીં.
અમે બોલી, તમે બોલો એનું સાંભળે, અમે બોલી તમે.
હા.